આપણે સ્વામિનારાયણ સંપ્રદાયનો એક પ્રસંગ છે કે એક દેરાણી જેઠાણી હતા, સ્વામિનારાયણ ભગવાન એમને ત્યાં પધારેલા અને પેલા જેઠાણીએ રસોઈ બનાવીને મહારાજ જમ્યા. પછી દેરાણી એક દિવસ એમ કીધું કે મને બનાવવા દ્યો ને હું ભગવાનને થાળ કરીને જમાડું. એટલે જેઠાણી કે સારું તમે બનાવો. બહુ ઈચ્છા તો નહોતી એની, જોકે જેઠાણીએ ના પાડી કે ના હું બનાવીને જમાડીશ. મૂળ એને એમ કે હું રસોઈ બનાવું, હું જમાડું, ભગવાન મારી ઉપર રાજી થાય. દેરાણી જો રસોઈ બનાવશે તો એને તો બહુ રસોઈ સારી બનાવતા આવડે, થાળ સારો બનાવતા આવડે, અને એના હાથનું ખાશે તો ભગવાન એના ઉપર વધારે રાજી થશે. ઈર્ષ્યા તો ક્યાં સુધી આવે તમે જુઓ ભાઈ. એટલે જેઠાણીએ થાળ ન બનાવવા દીધો. દેરાણીએ એક દિવસ સ્વામિનારાયણ ભગવાનને કીધું કે આમ જરાક ઉદાસ હતા ને, એટલે સ્વામિનારાયણ ભગવાને પૂછ્યું બેન કેમ ઉદાસ છો? તો કહે છે મહારાજ મારે થાળ બનાવવો છે. તો કે મહારાજ કે બનાવો ને, પણ મારી જેઠાણી ના પાડે, તમે જરાક કયો તો થાળ બનાવવા દે. સ્વામિનારાયણ ભગવાન કે સારું અમે કહેશું. મહારાજે જેઠાણીને કીધું કે તમે 2 દિવસ આ જમાડો છો, હવે 2 દી તમારા દેરાણીને થાળ બનાવવા દો. મહારાજ બોલ્યા એટલે હવે કંઈ ના પડાય નહીં. અને પછી દેરાણીએ થાળ બનાવ્યો, સરસ મજાના દૂધપાક પૂરી બનાવ્યા. જેઠાણીને ઈર્ષ્યાને કારણે ઉપાધિ થઈ કે આના હાથનો દૂધપાકને પૂરી મહારાજ જમશે એટલે મારા કરતાં વધારે રાજી થશે ને વધારે વખાણાના કરશે. એટલે જેઠાણીએ શું કર્યું, ઓલી બિચારી દૂધપાક ઠારવા માટે મૂક્યો હતો ને તે પાછળથી જઈને મીઠાનો દોથો માલપા નાખી દૂધપાકમાં. હવે એ બપોરે સ્વામિનારાયણ ભગવાન જમવા બેઠા, મહારાજે વાટક્યો દૂધપાકનો પીધો અને આમ ગળ્યોય લાગે ને માળો હારો હાર ખારોય લાગે, ગળ્યોય લાગે ને ખારોય લાગે. દેરાણી પીરસે એટલે મહારાજ જમે, પણ મહારાજ તો ભગવાનને ભાઈ સ્વામિનારાયણ ભગવાન જણાવવા ન દીધું, ખાજે જાય. આમ દેરાણી પીરસે ને મહારાજ જમે. મહારાજે એટલું વિચારી લીધું કે આમાં કોક બેના હાથ લાગે છે, આ દૂધપાકમાં કોક બેના હાથ છે કે. એટલે ખબર પડી ગઈ મહારાજને ઈર્ષ્યાની જેઠાણીની. પણ મહારાજ કંઈ બોલ્યા વિના જમી ગયા. દેરાણી કે મહારાજ વધારે દૂધપાક આપું? મહારાજ કે આપો ને, બહુ સારો. વાટક્યા ઉપર વાટક્યા ઉલાળ્યા જાય. તે જેઠાણી હળગે કે હું મીઠું નાખી એવીથી આ વાટક્યા ઉપર વાટક્યા ઉપાડ્યા જાય છે, તે મારે ભૂલમાં ક્યાંક ખાંડ નહીં નખાઈ ગઈ હોય ને કે આ ગળ્યો થયો છે તે વાટક્યા ઉપર વાટક્યા ઉપાડ્યા જાય છે. બીજે દાડે આ દેરાણીએ ચૂરમું બનાવ્યું તો માળીએ ઝીણી ઝીણી રેતી માલપા નાખી દીધી. સ્વામિનારાયણ ભગવાન જમે ને કાંકરા રેતી આવે. મહારાજે નિયમ લીધું કે આ ચાવે એ બીજા.
એમ એમ ગળે જ આવું કે. હવે એ ખાઈ લીધું. બે દી મહારાજ રોકાણા. મહારાજ કે હવે આ દેરાણી જેઠાણીની ઈર્ષ્યામાં આપણે ઉકલી જવું. આ બેની ઈર્ષ્યામાં કેટલા કેટલા બિચારા બીજા હેરાન થઈ જાય. ઓ ભાઈ, ઈર્ષ્યાઓ આવી છે આ ભયંકર. એટલે મહારાજ કે હવે અમે જઈ, રજા લીધી. રજા લીધી ને એટલે જેઠાણી આવ્યા મહારાજને કે મહારાજ તમે બે દી થયા મારા દેરાણીના હાથનું જમ્યા, એક દી છેલ્લે છેલ્લે મારા હાથનું જમતા જાઓ. મહારાજ કે તમારી દેરાણી થાળ બનાવતી હતી એમાં તમારો હાથે હતો જ નહીં. કે તમારી દેરાણી થાળ બનાવતી એમાં તમારો હાથે હતો જ ને. જેઠાણી કે મહારાજ તમે જમ્યા વિના જાઓ અમને દુઃખ થાય. મહારાજ કે દુઃખ તો અમને થાય છે, અમારે કેવું કોને? એટલે આ ઈર્ષ્યા છે ને આવી ભયંકર છે ભાઈ. હા, ચિત્રકેતુ રાજાને કેટલી સ્ત્રીઓ હતી? 60,000. 60,000માં એક કોઈ દીકરો નહોતો થતો, એક રાણીને દીકરો થયો, બાકીની બધીને ઈર્ષ્યા આવી અને ઓલા છોકરાને મારી નાખ્યો. એમાંથી ચિત્રકેતુ રાજાનો વૈરાગ થયો. લ્યો, 60,000માં કોઈને દીકરો નહોતો, એકને થયો, બાકીને ઈર્ષ્યા આવી કે આવડી હવે કુટુંબમાં પરિવારમાં માનીતી થઈ જાહે, એટલે ઓલા છોકરાને મારી નાખ્યો. રાજાને એમાંથી પછી વૈરાગ થયો કે આવી દુનિયા, આવો પરિવાર. એટલે મેં કીધું ને, પરિવાર અવળો પડે ને ત્યારે વૈરાગ તરત થાય. હવે 60,000ને છોડીને આ એકને છોડીને નથી નીકળાતું, 60,000 નહીતર છૂટે. એક ઘાટ ઝાટકી આમ છૂટી ગયું બધું જ, અને બધું છોડીને ચિત્રકેતુ રાજા નીકળી ગયા. આ ઈર્ષ્યા છે. એટલે મારે ને તમારે બધાએ એક જીવનમાં નિયમ રાખવો, કોઈની હારે ઈર્ષ્યા ન કરવી. ઈર્ષ્યા કરવાથી કોઈ દિવસ કોઈની પ્રગતિ થતી નથી. ઈર્ષ્યામાં આપણે આમ જોઈએ ને કે કોઈનું સારું દેખી નથી શકતા આપણે, એ ઈર્ષ્યા છે. જેના ભાગમાં ભગવાને જે લખ્યું હશે એને ભગવાન એટલું આપશે, આપશે ને આપશે. જેના દ્વારા ભગવાને જેટલું કાર્ય કરાવવાનું લખ્યું હશે એટલું એના દ્વારા થાશે, થાશે ને થાશે. આ દુનિયાના કરતા હરતા ઈશ્વર છે. એટલે ખોટું આપણે ઈર્ષ્યા કરીને બળવું નહીં, ખોટું ઈર્ષ્યા કરીને કોઈને પાછા પાડવા નહીં. આ બાબતમાં ટ્રકવાળા જેટલું સમજ્યા એટલું બીજું કોઈ સમજ્યું નથી. એટલી પાછળ લખે ટ્રકની, ઈર્ષ્યાળુને આશીર્વાદ, ઈર્ષ્યાળુને આશીર્વાદ. અને ઈર્ષ્યા કેવી? કોઈનું સારું જોઈ શકે નહીં, સારું બોલી શકે નહીં, કોઈનું સારું સાંભળી શકે નહીં. જેની હારે ઈર્ષ્યા આવતી હોય ને, ઈર્ષ્યા રહેતી હોય, એના કોઈ વખાણ કરે ને તોય પછી એને ગમે નહીં. જે વખાણ કરતો હોય એની ઉપર દાય ચડે.
એક જગ્યાએ હું કથા કરવા ગયેલો, તે એક ભાઈ મુખ્ય યજમાન હતા કથાના. એટલે મને ખબર પડી કે આ તો બહુ મોટું માણા અને એના ભાઈ એ બહુ સારા ભગત. એટલે પછી તો <clears throat> હું વળી વાતું કરતો કરતો એના ભાઈના વખાણ મીડ્યો કરવા. મેં કીધું, ભાઈ તમારા ભાઈ એવા ભગત ને કેવા નિષ્ઠાવાળા ને કેવા શૂરવીર ને આન તે. એક ભગત હતા ને એણે પાછળથી મારું ધોતિયું ખેંચ્યું એમ. એટલે મેં આમ વાહે જોયું તો એને ઓલા ભાઈને ખબર ન પડે એમ આમ મને કર્યું. એટલે હું સમજી ગયો કે ચૂપ રહેવાનું કહીશ આ ભાઈ. એટલે આપણે તો પછી વાત વાળી લીધી. પછી ઉતારે ગયા પછી ભાઈએ મને કીધું, મેં કીધું તમે કેમ ધોતિયું ખેંચ્યું મારું? મને કે તમે જે ભાઈના વખાણ કરતા ને એને નાને બેન અબોલા છે કે. એટલે મને એમ થયું કે તમે વખાણ કરજો, તમને એમ કે એનો ભાઈ છે વખાણ કરી તે રાજી થાય, પણ એને વખાણ કર્યા ભડકો થાય. એટલે ભાઈ આમાં આવું છે ભાઈ, જેની હારે ઈર્ષ્યા હોય એના આપણે વખાણ કરીએ એટલે ઓલાને ભડકો થાય. ઈર્ષ્યા ઉત્કર્ષ જોઈ શકતી નથી. એટલે અમારે વિહારીલાલજી મહારાજે બહુ સરસ પંક્તિ લખી, જો સૂર્ય ઉગે સુખ સર્વ પામે, પ્રસન્ન દિશે સહુ ઠામ ઠામે, ઉલ્લુક જેવા ઈર્ષ્યા જ ધારે, જાણી થશે આ રવિ અસ્ત ક્યારે. વિહારીલાલજી મહારાજે ઉદાહરણ આપ્યું છે, જો સૂર્ય ઉગે સુખ સર્વ પામે, સૂર્ય ઉગે એટલે બધા રાજી થાય, પ્રસન્ન દિશે સહુ ઠામ ઠામે, બધા પ્રસન્ન થાય, પણ ઉલ્લુક એટલે ઘુવડ એને ઈ ગમે. ઉલ્લુક જેવા ઈર્ષા જ ધારે, જાણે થશે આ રવિ અસ્ત ક્યારે. એ ઘુવડ તો એ જ વિચારતું હોય ક્યારે આ સૂર્યનો અસ્ત થાય, ક્યારે આ સૂર્ય આથમી જાય, ક્યારે આ સૂર્ય આથમી જાય. કોઈ પણ સૂર્ય આ દુનિયામાં ઉગે એટલે ઈર્ષ્યાળુ માણસ એક જ વિચાર કરે કે ક્યારે આવડો આ સૂર્ય આથમે, ક્યારે આ સૂર્ય આથમે. ઈર્ષ્યાળુ માણસનું આ કામ છે. અને લખે વિહારીલાલજી મહારાજ, વિદ્વાનને માન જહાં મળે છે, મૂર્ખા અદેખાઈ કરી બળે છે. ઈર્ષ્યાનું બીજું નામ છે અદેખાઈ. આપણા ગુજરાતીમાં અદેખાઈ, દેખી ન શકાય, એનાથી દેખાય નહીં. હા, એનાથી આમ કોઈનો ઉત્કર્ષ દેખાય નહીં, એનાથી કોઈનો ઉત્કર્ષ જોઈ ન શકાય, એટલે એને અદેખો માણા કહેવાય. એ જોઈ ન શકે, અદેખાય. વિદ્વાનને માન જહાં મળે છે, મૂર્ખા અદેખાઈ કરી બળે છે. વિદ્વાન તેનું ન કશું બગાડે, તથાપિ તે દુઃખ દિલે લગાડે. કોઈ વિદ્વાન પુરુષ હોય, ગુણિયલ પુરુષ હોય, એનું સન્માન થાય તો અદેખા માણસોને ઈર્ષ્યા આવે, એનાથી ઉડાઈ બળે. વિદ્વાન માણસ એનું કાંઈ ન બગાડે, પણ આવડા આનાથી જોયું જાય નહીં, એનાથી આ દેખ્યું ન જાય. પણ વિહારીલાલજી મહારાજ કે જેના દ્વારા ઈશ્વરે જે કામ કરવાનું લખ્યું છે એ થાશે, થાશે ને થાશે. એમાં ઈર્ષ્યા કરવાથી શું થાશે? હંસો સ્વભાવે સુખથી ફરે છે. હંસ હોય ને, હંસ સરોવરમાં સુખથી ફરતા હોય. હંસો સ્વભાવે સુખથી ફરે છે, બહુ અદેખાઈ બગો કરે છે. આમ સરોવરમાં હંસલા સુખથી ફરતા હોય હંસ, તો બગલાઓને એની અદેખાઈ આવે. એનામાં હંસ જેવા ગુણ હોય નહીં, અને હંસના ગુણ જોઈ અને બગલાઓને અદેખાઈ આવે, ઈર્ષ્યા આવે. હંસો સ્વભાવે સુખથી ફરે છે, બહુ અદેખાઈ બગો કરે છે. ભલે રહ્યા તે મનમાં મૂંઝાય, ન હંસને કાંઈ કરી શકાય. વિહારીલાલજી મહારાજ કે મૂંઝાવા સિવાય બીજું કાંઈ રે નહીં ઈર્ષ્યાળુને. અને ઈર્ષ્યા કેવી? આ ઓલા આજ્ઞા રાતે ઉડતા હોય ને લાઇટવાળા નાના નાના પતંગિયા, એ ચાંદો જોઈને એને ઈર્ષ્યા આવે, માળું મારા જેવો આના જેવો પ્રકાશ મારી પાસે નહીં. એટલે કોઈ કવિએ બહુ સરસ લખ્યું કે ચાંદ જ્યાદા રોશન હે તો રહને દો, ચાંદ ચંદ્ર, ચાંદ જ્યાદા રોશન હે તો રહને દો, જુગનુ ભૈયા તુમ જલા મત કરો. હે જુગનુ, તું હળગ્યા ન કર, એ જાજો રોશન છે તો એને રહેવા દો. અને કોઈ એક સંતે તો બહુ સરસ વાત કીધી હતી કે આ દુનિયામાં બહુ સરસ એણે વાત કીધી, આગ કી જરૂરત યહાં નહીં પડતી, આગ કી અગ્નિની આગ કી જરૂરત યહાં નહીં પડતી, યહાં આદમી આદમી સે હી જલતા હૈ, યહાં આદમી આદમી સે હી જલતા હૈ, આગ કી જરૂરત નહીં પડતી. અહીંયા અગ્નિની જરૂરત નથી પડતી, માણસથી જ માણસ હળગે છે. એટલે મારે ને તમારે બધાએ થોડું જીવનમાં નિયમ રાખો કે બહુ ઈર્ષ્યા ન કરવી. ઈર્ષ્યાળુ માણસ બીજાને પાછા પાડવા બહુ મહેનત કર્યા કરે. પણ એક વાત યાદ રાખવાની કે જે બીજાની ઈર્ષ્યા કરે ને એ માણસ જ નાનો થતો જાય. હા, જે જે જેની ઈર્ષ્યા કરે ને એ માણસ પોતે નાનો થતો જાય. એટલે એક શેર તમને કહું, સુખ ગયું તે રીતે જ દુઃખ રવાના થઈ જશે, સુખ ગયું તે જ રીતે દુઃખ રવાના થઈ જશે, આપણા દિવસો ફરી મજાના થઈ જશે. મારી જે નિંદા કરે છે એમને કરવા જ દ્યો, મારી જે નિંદા કરે છે એને કરવા જ દ્યો, સત્ય જ્યારે જાણશે ત્યારે મારા દીવાના થઈ જશે, ત્યારે મારા દીવાના થઈ જશે. આ મૂળ મુદ્દો હજી બાકી છે. વહેલી તમે તાળી વગાડી, કાંઈ વાંધો નહીં, ફરીને વગાડજો ત્યારે. સુખ ગયો તે જ રીતે દુઃખ રવાના થઈ જશે, આપણા દિવસો ફરી મજાના થઈ જશે. મારી જે નિંદા કરે છે એ મને કરવા જ દ્યો, સત્ય જ્યારે જાણશે ત્યારે મારા દીવાના થઈ જશે. આપણે મોટા થવા વધુ દાખલો નહીં કરવો પડે, આપણી ઈર્ષ્યા કરીને લોકો જ નાના થઈ જશે, લોકો જ નાના થઈ જશે. એટલે ઈર્ષ્યાળુ માણા એ કોઈ દી આગળ જાતો નથી. એટલે દેરાણી જેઠાણી હોય, સાસુ વહુ હોય, ભાઈ ભાઈ હોય, પાર્ટનર પાર્ટનર હોય, કોઈએ કોઈની ઈર્ષ્યા ન કરવી. ઈશ્વર એના દ્વારા કાંઈક કાર્ય કરાવવાનું લખ્યું હશે તો એના દ્વારા થશે, અને આપણા દ્વારા કરાવવાનું લખ્યું હશે તો આપણા દ્વારા થશે. મને એટલો ભરોસો છે કે જેના દ્વારા ઈશ્વરે જે કરાવવાનું લખ્યું હશે એ થશે. માટે ના કિસી સે ઈર્ષ્યા, ના કિસી સે હોડ, ના કિસી સે ઈર્ષ્યા, ના કિસી સે હોડ, મેરી અપની મંજિલે, મેરી અપની દોડ, મેરી અપની દોડ. આપણી મંજિલ આપણે રાખવી, આપણો રસ્તો આપણે રાખવો, આપણે રસ્તે આગળ જવું, પણ કોઈને પાછા પાડવા મહેનત ન કરવી.